હેલો મિત્રો, જય હુંભાઈ, જય માતાજી ભાઈ બધાને. આજ આપણી ઘોડી તોરલ અને હીરું હે. આજે આપણે બ્લોગ ચાલુ કર્યા હે, એમને મજા આવે હું માટે આપણો બ્લોગ બનાવે, બાકી આપણે તમારે બીજું કંઈ છે નહીં. આપણી ઘોડી છે ને આપણી વાછડી છે હીરું. જોવો મિત્રો, આપણું આ ખડ આવી ગયું છે વાડીએથી. હવે ચાપ કટરમાં નાખીને સવારે દેવું. અટાણે જો જોગાણ એનું થઈ ગયું ઘોડીનું રેડી. આ જોગાણ આપણે તગરામાં કમ્પ્લીટ નાખી દઈ. સોયાબીન ને ચણા છે. આ માથે આપણે થોડાક એને અડદ નાખીશું. અડદ આવી ગયા, થોડાક અમથા જ દઈએ, બહુ જાજા નથી દેતા અટાણે. જોગાણ થોડુંક હળવું દઈએ. આ થોડુંક ઘઉંનું ભૂસું નાખી દઈએ આપણે. અને અમે ઘોડીને હમણાં થોડાક દીથી મધ ચાલુ કર્યું છે, થોડુંક એને મધ દઈએ. મધથી બધા કહે કે શ્વાસ ઓછો ચડે ને આમ ને સારું, પણ અમે હતું જ ઘોડી ભલે ખાય. આ મધ આપણે એને નાખી દઈએ અટાણે. આ ઘોડીનું જોગાણ કમ્પ્લીટ થવા માંડ્યું, હરખું મિક્સ કરી દઈએ, કમ્પ્લીટ હલાવી. અને આ જો આપણી ઘોડી તોરલ આવી ગઈ. તોરલને અત્યારે જોગાણ જોઈને તો આમ પગ પછાડવો જ પડે એકવાર. અને પગ પછાડવાનું એને ચાલુ કર્યું. હવે એને મૂકી દઈએ આપણે, હેરાન નથી કરવી એને. એ બધું શાંતિથી હવે જોગાણ ખાય. જોગાણ ખાતે ત્યાં સુધી તેને આમ મજા જ અલગ હોય. આપણે હજી નવરાવાની બાકી છે. હવે અત્યારે ટાઈટું નથી નવરાવતા. અમારે જયેશભાઈ પવનભાઈ બધા બેઠા હતા, આપણું કરે. અમારે હીરુ મેડમ આવ્યા. હીરુનો હક ન થતું હોય. આજે હવે આપણે કોળીને પાણી બતાવી દઈએ. ઉપર રાખીને જ પીવે, હેઠ રાખીને પાવ તો એ પીવે જ નહીં. ડોલ એને ઉપર જ ચડાવી દેવી પડે. ટાંકીએ અમે છોડીને જ ભાઈ. અમારા પવનભાઈને ઉપર ડોલે છે ભાઈ. આ હીરુને જો હજી હક જ ન હોય, પવનભાઈના ચાઈટે જ રાખે. હવે આપણે હાંજનું જોગાણ તૈયાર કરી દઈએ, પાછું સવારે દેવાનું. અટાણે આપણે પલાર દઈએ, ચણા નાખી દઈએ આપણે. ચણા અત્યારે ચણા અને સોયાબીન બે દઈ દઈએ આઈરે. ચણા અને સોયાબીન બે પલાળીને દઈએ. અડદ આપણે માથેથી થોડાક નાખી કાયમી. આ બે અત્યારે પલાળી દેવું. અત્યારે પાણી નાખીને થોડુંક ભરી દઈએ. હવે પલળી જાય એટલે પછી સવારે અત્યારે રાખી દેવું. આપણે હવે એને સવારે દેવાના. હાલો, હવે આપણે ઝૂલી આવી ગઈ છે. જો આ ઝૂલી આવી ગઈ. ઝૂલીને અમારે ઘોડીને અને હીરોને અમારે ઝૂલી ઉપર બહુ હેત ઉભરાય, તો અમે આવીએ એટલે વહી જાય. અને અમે જોગાનો ટાઈમ થાય એટલે ઝૂલી અમારે પૂગી જાય, કારણ કે અમારે પવનભાઈને હમણાં કાંઈ દૂધ વાટકામ ભરીને અને બિસ્કિટ દે છે. દૂધ તો પી ગઈ અટાણે, હવે બિસ્કિટ ખાય છે. ઘોડી જો વાળો મવડે. સારું, હલો, હવે આપણે સવારે ભેગા થાય. સવારે જાય ઘોડીને આપણે કાઢીએ. નવું આપણે શીખવાડી એને નમન કરતા, પણ એ આપણે માણસને કોઈને નમાવાની થતી નથી. આપણે મંદિર કેવી જગ્યાએ લઈને ગયા ત્યાં ખાલી પૈગે લગાડવા માટે શીખવાડી. બાકી માણસને તો આજે એની જિંદગીમાં મારી કોઈ દી કોઈ દી કોઈને નમે બમે તો નહીં જ ભગવાન સિવાય.
આ જો એને નવું શીખવાડતા હતા. ઘોડીનો મગજ સારો શીખી બહુ ઘાયે ઘા જાય છે, ગમે એ કામ નાખો, કારણ કે અમે પંજાબથી લઈ આવ્યા ટૂંક સમયમાં જ એને બધું શીખવાડ્યું. પછી આને એક ટેવ છે, રાતે કયક જ બે બેહતી નથી, એટલે સવારે એને અમે જગ્યા બનાવી સ્પેશિયલ, ત્યાં જઈને એને આમ પકડી રાખીને એટલે ઓટોમેટિક આડોટો મારી લે, આડોટો મારી લે એટલે હું એને આમ સારું રહે, શરીર માટે સારું રહે, થાકોડો ઉતરી જાય, કારણ કે ઊભું ને ઊભું જ હોય આ. એ હવે તો મોજમાં આવી ગયા, અત્યારે મસ્તી ચડશે થોડીક વાર, દોડશે કારવશે ને કંઈક કરશે નવા જૂની. હવે એને આગળ માલિશ બાલિશ કરી દીધો, પણ કોઈ વિડીયો ઉતારવા વાળું હતું નહીં, તેમાં તો ગ્રુમિંગમાં તો કોઈ એક જણો પકડવા વાળો હોય તો જ વીડિયો દેખાય, બાકી કંઈ દેખાય નહીં. સારું હાલો આને બાંધી દઈએ આપણે. આપણે બાંધી દીધી ને પંકજ આગળ મેં મોરાને બાંધીને તે મોરે બાંધવા ગયો ને તે દેખાણું એને લાગી ગયું છે, મોરો જ એને બેસી ગયો, આમ તોડાવો કર્યું હોય ને રાતે.
હું આપણામાં બ્લોગ તો આપણે કોઈ બનાવ્યા નથી, પહેલી વાર બનાવ્યા, તો આમાં થોડુંક આડાવડું આડાવડું આપણે થઈ જાય છે. બે ત્રણ દીના કર્યા બ્લોગ તો, પછી હવે સરખો આપણે શીખી જાવ કે એડિટ કર્યો ને બધું. હવે સાંજે એને કાઢી છે આપણે રમાડવા, ચોથાલામાં થોડુંક આપણે એને પવન છે ઘોડીને. હવે તો આપણે રમાડવાની ઓછી કરવી છે, કારણ કે એનું કારણ છે એ હવે એનું બીજા બ્લોગમાં કહીએ આપણે. અટાણે ચોથાલામાં ખાલી આગળના પગ ખોલાવતા ને શીખવાડવી છે. હવે સાંજે આપણે પાછો વિડીયો મૂકશું. આપણે એને વજનમાં આપણે ચાલુ કરશું, એ આપણે બીજા બ્લોગમાં બતાવશું કદાચ. આમ તો બહુ ઝાઝા ટાઈમથી ચોથાલો કરતા આપણે. સારું મિત્રો, આજ માટે એટલું ઘણું. જય માતાજી, જય મોગલમાં.